સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. આખા વિશ્વમાં ભગવાન સ્વામિનારાયણના જેટલા પણ નાના અથવા મોટા મંદિરો હશે તેમાં તમને ભગવાનના ચરણારવિંદની છાપ અવશ્ય જોવા મળશે. ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચરણારવિંદનું ખૂબ જ મહાત્મય છે અને સ્વામિનારાયણ તે ભગવાન છે તે સાબિત કરતું અને સાક્ષી પૂરતું જો કોઈ પ્રગટ પ્રમાણ હોય તો તે છે ભગવાનના ચરણમાં રહેલા ચિહ્નો. ભક્તો, સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં કુલ કેટલા ચિહ્નો છે તે દરેક ચિહ્નોનું ધ્યાન કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તે સર્વેની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. ભક્તો, સૌપ્રથમ સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં કુલ 16 ચિહ્ન આવેલા છે અને તે 16 ચિહ્નોની આપણે વિગતવાર માહિતી મેળવીએ. ભક્તો, જેમાં પ્રથમ ચિહ્ન છે તેનું નામ છે સ્વસ્તિક. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે સ્વસ્તિક, જેને સાથીઓ પણ કહેવામાં આવે છે, તે ચિહ્નનું સ્થાન સ્વામિનારાયણ ભગવાનના જમણા ચરણમાં છે. સ્વસ્તિક એ કલ્યાણવાચક ચિહ્ન છે. સ્વસ્તિકથી આ લોકમાં ખૂબ જ માન અને સન્માન મળે છે. સમાજમાં અગ્રસ્થાન પ્રાપ્ત થાય છે. જો સ્વસ્તિકનું ધ્યાન મહિમાએ સહિત કરીએ તો આત્યંતિક કલ્યાણ જરૂરથી થાય છે. ભક્તો, ત્યારબાદ બીજું ચિહ્નનું નામ છે અષ્ટકોણ. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે અષ્ટકોણ, જેને 8 ખૂણા પણ કહેવામાં આવે છે, જો તેનું ધ્યાન મહિમા સહિત કરવામાં આવે તો કઠણમાં કઠણ કષ્ટો તે દૂર થાય છે. તેનું સ્થાન મહારાજના જમણા ચરણમાં છે. તેના ધ્યાનથી અષ્ટસિદ્ધિઓમાં ક્યાંય લોભાવાતું નથી. પ્રકૃતિના 8 આવરણ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ અને પ્રકૃતિ પુરુષ તેને સહેલાઈથી ભેદી શકાય છે. ભક્તો, ત્યારબાદ સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં જે આવેલું ત્રીજું ચિહ્ન, જેનું નામ છે ધ્વજ. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ધ્વજ, જેને કેતુ પણ કહેવામાં આવે છે, તેનું સ્થાન મહારાજના જમણા ચરણમાં છે. ધજાને જેમ પવન વાળે તે દિશામાં ધજા વળી જાય છે, તેવી જ રીતે કેતુનું ધ્યાન કરવાથી ભગવાન જે આજ્ઞા કરે તે દિશામાં તે આજ્ઞાનું પાલન કરવું ખૂબ જ સરળ થઈ જાય છે. કેતુના ધ્યાનથી સર્વ જગ્યાએ જય જયકાર થાય છે. ભક્તો, ત્યારબાદ ચોથા ચિહ્નનું નામ છે જવ.
નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે જવનું સ્થાન મહારાજના જમણા ચરણના અંગૂઠામાં છે. જવનું મહિમાએ સહિત ધ્યાન કરવાથી શરીરના બધા જ પાપ બળીને ભસ્મ થઈ જાય છે, તેમજ અંતરમાં ખૂબ જ સુખ અને શાંતિ મળે છે. ભક્તો, ત્યારબાદ પાંચમા ચિહ્નનું નામ છે અંકુશ. નિષ્કુળાનંદ સ્વામી હવે અંકુશની વાત કરે છે. અંકુશ તેનું સ્થાન મહારાજના જમણા ચરણમાં છે. સાળંગપુરના પ્રથમ વચનામૃત મુજબ જેણે મનને જીત્યું તેણે આખું જગત જીત્યું. તો અંકુશતા ધ્યાનથી મનની ચંચળતા દૂર થઈને મન જીતાય છે. ભક્તો, ત્યારબાદ છઠ્ઠા ચિહ્નનું નામ છે જાંબુ. નિષ્કુળાનંદ સ્વામી હવે જાંબુના ચિહ્ન વિશે જણાવે છે કે જાંબુનું સ્થાન મહારાજના જમણા ચરણમાં છે. જાંબુનું ધ્યાન મહિમાએ સહિત કરીએ તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચ વિષયને આરામથી જીતાય છે અને મહારાજના ધામની પ્રાપ્તિ તે સરળ બને છે. ભક્તો, ત્યારબાદ સાતમા ચિહ્નનું નામ છે વ્રજ. નિષ્કુળાનંદ સ્વામી વ્રજના ચિહ્નની વાત કરતા જણાવે છે કે વ્રજનું ધ્યાન કરવાથી સર્વ જગ્યાએ નિર્ભય બની જવાય છે તથા અંતરમાં કાળ અને કર્મની જે બીક છે તે દૂર થાય છે. વ્રજના ચિહ્નનું સ્થાન મહારાજના જમણા ચરણમાં છે. ભક્તો, આગળ વાત કરીએ મહારાજના ચરણમાં રહેલા ચિહ્નની, તો આઠમા ચિહ્નનું નામ છે કમળ. નિષ્કુળાનંદ સ્વામી હવે કમળ, જેને પદ્મ પણ કહેવામાં આવે છે, તેના ધ્યાનનો મહિમા સમજાવતા જણાવે છે કે કમળનું ચિહ્ન મહારાજના જમણા ચરણમાં છે. જેમ કમળને પાણી હોય છે તો પણ પાણી તેને અડકી શકતું નથી, તેવી રીતે મનુષ્ય સંસારમાં હોય તો પણ સંસાર તેને અડી ના શકે. કમળના ધ્યાનથી મનુષ્ય નિર્વિકારી બની જાય છે. ભક્તો, ત્યારબાદ નવમું ચિહ્ન આવે છે ત્રિકોણ. નિષ્કુળાનંદ સ્વામી હવે ડાબા ચરણમાં રહેલા ત્રિકોણ, જેને ત્રણ ખૂણા પણ કહેવામાં આવે છે, તે ત્રિકોણના ચિહ્નનો મહિમા જણાવતા કહે છે કે ત્રિકોણના ધ્યાનથી સંસારના ત્રણેય તાપ, આધિ, વ્યાધિ અને ઉપાધિ તે દૂર થાય છે અને આ જગતમાં મહા સુખિયા થવાય છે.
ભક્તો, ત્યારબાદ દસમું ચિહ્ન આવે છે મત્સ્ય. નિષ્કુળાનંદ સ્વામી મત્સ્ય વિશે જણાવે છે કે મત્સ્ય, જેને માછલી પણ કહેવામાં આવે છે, તેનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે. માછલાને જેમ પાણીમાં પ્રીતિ છે, તેવી જ રીતે ભક્તને ભગવાનમાં પ્રીતિ થાય છે. ભક્તને ભગવાનમાં અખંડ પ્રેમ રહે છે અને આ લોક અને પરલોકમાં મહાસુખિયા થવાય છે. ભક્તો, ત્યારબાદ 11મું ચિહ્ન, જેને કહેવામાં આવે છે અર્ધચંદ્ર. નિષ્કુળાનંદ સ્વામી હવે અર્ધચંદ્રનો મહિમા સમજાવતા કહે છે કે અર્ધચંદ્ર, તેનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે. ચંદ્રમાં જેમ શીતળતાનો ગુણ છે, તેવી જ રીતે ચંદ્રનું ધ્યાન કરવાથી અંતરમાં પણ શીતળતા એટલે કે શાંતિ થાય છે અને સર્વ જગ્યાએ આનંદ જ આનંદ રહે છે. ભક્તો, ત્યારબાદ 12મા ચિહ્નનું નામ છે ગૌપદ. નિષ્કુળાનંદ સ્વામી હવે ગૌપદના ચિહ્નનો મહિમા જણાવતા કહે છે, ગૌપદ એટલે કે ગાયનું પગલું, તેનું જો ધ્યાન કરીએ તો અગાધ સમુદ્ર જેવો સંસાર તે ગાયના પગલા જેવો નાનો થઈ જાય છે અને તેને સહેલાઈથી પાર અને ભવપાર થઈ જવાય છે. ગૌપદનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે. ભક્તો, ત્યારબાદ 13મા ચિહ્નનું નામ છે ધનુષ્ય. નિષ્કુળાનંદ સ્વામી જણાવે છે કે ધનુષ્ય, તેનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે. ધનુષ્ય જેમ શત્રુનો વિનાશ કરે છે, તેવી જ રીતે ધનુષ્યનું જો મહિમા સહિત ધ્યાન કરવામાં આવે તો કામ, ક્રોધ, લોભ વગેરે અંતશત્રુઓનો નાશ થઈ જાય છે. તો ત્યારબાદ 14મા ચિહ્નનું નામ આવે છે વ્યોમ. નિષ્કુળાનંદ સ્વામી હવે વ્યોમ એટલે કે આકાશ, તેનો મહિમા જણાવતા કહે છે કે આકાશ જેમ વિશાળ છે, તેમાં કોઈ જ આવરણ નથી, તેવી રીતે આકાશનું જો મહિમા સહિત ધ્યાન કરવામાં આવે તો આ લોક અને પરલોકમાં કોઈ આવરણ નડે જ નહીં અને મહાસુખિયા થવાય છે. આકાશનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે. ભક્તો, ત્યારબાદ 15મા ચિહ્નનું નામ છે કળશ. નિષ્કુળાનંદ સ્વામી કળશનો મહિમા જણાવતા કહે છે કે કળશ શિખરની ઉપરના અગ્રભાગમાં રહે છે. તેવી જ રીતે કળશનું મહિમા સહિત ધ્યાન કરીએ તો આ લોકમાં અગ્ર સ્થાન જ મળે છે, પણ પરલોકમાં પણ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની પ્રાપ્તિ થાય છે. કળશનું સ્થાન મહારાજના ડાબા ચરણમાં છે.
ભક્તો, ત્યારબાદ 16મા ચિહ્નનું નામ છે ઉર્ધ્વરેખા. નિષ્કુળાનંદ સ્વામી હવે 16મા ચિહ્નનો મહિમા જણાવતા કહે છે કે દોનો પાવ મેં દેખત કે આવત હે આનંદ, ઉર્ધ્વરેખા કે ઉપરી વારી વારી નિષ્કુળાનંદ. ઉર્ધ્વરેખાનું સ્થાન મહારાજના બંને ચરણમાં છે. તે ચિહ્નનું ધ્યાન કરતા કોઈ અડચણ વગર અંતકાળે સિદ્ધિ મહારાજના ધામની પ્રાપ્તિ થાય છે. આમ ભક્તો, સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં રહેલા 16 ચિહ્ન એટલા પાવનકારી છે. ફક્ત 16 ચિહ્નના ધ્યાન કરવાથી જ આપણને અનંત ઘણું ફળ મળે છે. આપણા સર્વ મનોરથ અને સર્વ સંકલ્પ સિદ્ધ થાય છે. ભક્તો, આવા પવિત્ર અને પાવન અને સંકલ્પકારી 16 ચિહ્નોનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી, જે ભગવાનના ચરણમાં રહેલા 16 ચિહ્ન, તેના જે નામ, તેનો જે મહિમા, તેની જે માહિતી તમને અવશ્ય પસંદ આવી હશે. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.